આ સાંભળી હરણ ચૂપચાપ આગળ વધ્યું. હવે તેણે એક બીજું દ્રશ્ય જોયું. એક મરેલું સસલું પડ્યું છે અને તેની ઉપર ઘણી બધી માખીઓ ભણભણે છે અને તેને એક શિયાળ ખાઈ રહ્યું હતું.
આહ, મજા આવી ગઈ! ચલો, પેટ તો ભરાઈ ગયું. હવે એવું કરું છું અને કાલે આવીને ખાઈશ.
આમ કહી શિયાળ ત્યાંથી ભાગી ગયું.
હે ભગવાન! શું આ છે બ્લુ હેવન?
જેમ જેમ હરણ આગળ વધતું હતું તેમ તેમ જંગલની વાસ્તવિકતા તેની સામે આવતી હતી. ચારે બાજુ કચરો, ગંદકી અને ગંદી ગંદી વાસ. તે મનમાં ઘણા સવાલો લઈને ત્યાંના રાજા શેરખાન પાસે પહોંચ્યું. હા હા, ખબર છે. મેં ઘણા પ્રયત્નો કર્યા. ઘણા જાનવરોને કેદ કર્યા તો મારી પાસે ચાર ટાઈમનું ખાવાનું માંગતા. આમને જંગલમાંથી કાઢ્યા તો પાડોશના જંગલમાં ગંદકી ફેલાવા લાગ્યા. ત્યાંના રાજાએ જાતે જ એમને અહીંયા છોડી દીધા. આમના ચક્કરમાં મારી પત્ની પણ ઘર છોડીને જતી રહી છે.